સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
તિલકવાડાના તમામ સરકારી શાખાઓમાં આજે રાષ્ટ્રધ્વજ ફરકાવી આન બાન અને શાન સાથે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશને આઝાદી મળી ત્યારે દેશના લોકોએ ભારે હર્ષોલ્લાસ સાથે આ આઝાદીનો પર્વ મનાવ્યો. ત્યારથી પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ તરીકે સમગ્ર દેશમાં તેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. નર્મદા જિલ્લામાં પણ આ સ્વતંત્રતા પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્રતા દિવસના પાવન અવસર ઉપર તિલકવાડા નગર સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં સ્વતંત્રતા દિવસ ભારે ધામધૂમથી ઉજવાયો હતો. તિલકવાડા મામલતદાર કચેરી ખાતે પણ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરવામાં આવી. ત્યારબાદ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ખાતે પણ રાષ્ટ્રધ્વજ ફરકાવીને પરંપરાગત રીતે રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાઓમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા દેશભક્તિના ગીતો ઉપર સુંદર ડાન્સ રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.